બધાને જય દાસારામ, જય માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર મારા ન્યૂ બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. Rasila Sagar ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ટૂંકમાં કહું તો આજે અમારે છે ઝારેરા લોક ડાયરો, દાસારામ બાપાના ત્રણસો ને સત્યાસીમી જન્મજયંતિ નિમિત્તે ઝારેરા ગામના આંગણે અમારે આજે છે લોક ડાયરો અને અમે હવે નીકળી ગયા છીએ. મારા મમ્મી અને બધાય નીચે છે, ભાભી, કુકુ બધાય નીચે છે, એટલે હવે નીકળીએ છીએ. તમે બન્યા રહો વ્લોગમાં. આજનો ડાયરો કેવો જાય છે તમને પણ થોડા ઘણા લોક ડાયરા ગીતની મોજ કરાવીએ. તો કન્ટિન્યુ. ગાડી રેડી છે, ચાલો નીકળી જઈએ. ચાલો તો હવે અમે નીકળી ગયા છીએ ઝારેરા બાજુ, તમે બન્યા રહો. આ છે સીઝન રેસ્ટોરન્ટ, અહીંયા પર્સનલ પ્લેન ઉતરે. તો અમે રસ્તામાં ક્યાંય બ્રેક કર્યો નતો, સીધા બસો કિલોમીટર કાપી નાખ્યા. બસો કિલોમીટર કાપી અને અમારા બાળ કલાકાર, અમારું સમાજનું ઉભરતું ઘરેણું, એમના ઘરે આવી ગયા. જમી કરવી અને હવે રેડી થઈને નીકળી ગયા છે ડાયરામાં. કન્ટિન્યુ, આમ કન્ટિન્યુ.
પછી તો તાર ક્યાંય વરવા નહીં, આ કોમને પાટે.
તો અમે બાપાના મંદિરે પહોંચી ગયા છે અને ડાયરો શરૂ થવામાં હજી અડધી કલાકની વાર છે. આયોજન બહુ સરસ મજાનું કર્યું છે. વાહ, સામે અમારું સ્ટેજ છે.
બસ આવી રીતે હાકલો પડકારો કરતા રહેજો એટલે અમને અહીંથી ખબર પડે કે દૂધ ડોળામાં છે. કે કડીઓ છે ગોળ ને મીઠી છે હાકર, કડીઓ છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલા છે મારા ભગીરથ દાદા દાદા. એ માથું નમાવું હું તો રોજ એની આગળ, માથું નમાવું હું તો રોજ એની આગળ, મને વાલા છે મારા ભગીરથ દાદા. એ તાળી પાડો તો ગોપનાથની રે, બીજી તાળી ના હોય જો. એ સમરણ કરો તો ગોપનાથ ના રે, બીજા સમરણ ના હોય જો.
એ સમરણ કરો તો ભૂતનાથના રે શરણ હોય જો.
તો અમારે લોક ડાયરો પૂરો થઈ ગયો. કાલ જેવી મજા ન આવી, ઠીક ઠીક ગયું અમે પણ વાંધો નહીં. ના, આ બધું હવે શેર તો કરતા જ હોય કે અમે અહીંયા ખાધું ને અહીંયા પીધું ને અહીંયા ગયા તો
નો મજા આવી.
મતલબ નો મતલબ કલાકાર ક્યારેય ફેલ નથી જતો, એક વસ્તુ યાદ રાખવાની, ઓડિયન્સ ફેલ જાય, કલાકાર ક્યારેય ફેલ નથી જતો.
હા, તો પછી
કારણ કે ઓલા ભાઈ સંતવાણી કેવી ભૂખા કાઢે એવી કરી.
એ ભાઈ છે ને
પણ કંઈ વાંધો નહીં, પ્રોગ્રામ પૂરો થયો છે અને હવે નીકળી ગયા છે. જોઈએ, લગ સાત આઠ વાગે પોતે ઘરે, સાત આઠ વાગે વાગ્યા, સાડા ચાર વાગી ગયા કા?
આઈ ગયા કેટલા?
સાત દસ છે,
ચાર ને દસ થઈ છે.
એટલે સાત ને પાંચ છે.
જોઈએ હાલો હવે કેટલા વાગે પહોંચીએ, તમે બન્યા રહો.
પાછી ઝાકર આવી ગઈ આમાં.
મળીએ પાછા નવા બ્લોગમાં. તાસ એસી ચાલુ કરવી પડશે,
એસી ચાલુ કરો તો એસી એટલે ઠંડી ગરમી થઈ,
એસી ચાલુ કરવી પડશે.
ઝાકર આવી ગઈ ફૂલ.
એસી ચાલો, એસી ચાલુ થઈ ગઈ.
હાથ
ઝાકરમાં એસી કઈ સમજાણું નહીં. ચાલો જે હોય મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
ત્યાં લગી જાગતા રહેજો.
જાગતા છો તમે બધા? અત્યારે તો ઉઈ ગયા સાડા ચાર વાગે.
ઉઠી જાહે અટાણે ઉઠે બધા.
અમન બોલે લેવા દો.
એ વાટા બધા ઉઠે.
જય દાસારામ, જય ભગીરથ, જય ગંગા મૈયા. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય જીનેન્દ્ર.